નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના તેમજ ચાંદીના બજાર ભાવ. તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવની અંદર ફરી એકવાર મોટો વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ છ હજાર નવસો ચોપન રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ ઓગણસિત્તેર હજાર પાંચસો ચાલીસ રૂપિયા, સો ગ્રામ સોનાના ભાવ છ લાખ પંચાણું હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં નવસો ને એંસી રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. અને મિત્રો ચોવીસ કેરેટ સોનાનો ભાવ હાઈ લેવલે ચુમ્મોતેર હજાર ત્રણસો પચાસ રૂપિયા જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવની અંદર પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ બ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો અઠ્યાવીસ, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર બસો ને છ્યાસી રૂપિયા તેમજ એક કિલો ચાંદીનો ભાવ બ્યાસી હજાર આઠસો સાઠ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવની અંદર પણ પ્રતિ કિલો એ ત્રણસો ને વીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો તો મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના ચાલી રહેલા સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ તેમજ બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના આજે શું ભાવ રહ્યા છે તેની પણ તમારા સુધી માહિતી મળી રહે. મિત્રો આજે સોનાના ભાવની અંદર ફરી એકવાર વધારો જોવા મળ્યો અને ચાંદીના ભાવમાં પણ વધારો.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.